મહિસાગર જિલ્લામાં આવેલ વીરપુરના બસ સ્ટેન્ડ સામે મુખ્ય માર્ગ પર બાઇકોનો રાફડો, ભીડભાડવાળા વિસ્તારમાં આડેધડ બાઇકો પાર્કિંગ કરાતા પંથિકોને હાલાકી. વીરપુર બસ સ્ટેન્ડ સામેના મુખ્ય માર્કેટમાં પણ બે બાઇકો ક્રોસ કરવામાં મૂંઝવણ ઊભી થાય તેમ વેપારીઓ રસ્તા પર માલ સામાન મૂકી રાહદારીઓને રંજાડી રહ્યા છે અને અકસ્માતનો ભોગ બનવાનો વારો આવે છે. ગ્રામ પંચાયતના તંત્ર અને ટ્રાફિક તંત્ર દ્વારા છુપા આશીર્વાદ હોય તેવું જણાય છે. મુખ્ય રસ્તા પર આડેધડ પાર્કિંગ કરનાર વાહન ચાલકો બેફિકર બન્યા છે, ત્યારે વીરપુર બસ સ્ટેન્ડથી કોલેજ રોડ સુધીના માર્ગ પર દુકાનોની બહાર મન ફાવે તેમ વાહન પાર્કો કરી પબ્લિકની પરેશાની વધારી છે, જેના કારણે રસ્તા પર ટ્રાફિક જામની સમસ્યા વકરી છે. વીરપુરની અંબિકા સોસાયટીથી વિરાજી સર્કલ સુધી રોડ વિભાગ દ્વારા લાખો રૂપિયા ખર્ચી રાહદારીઓ માટે ફૂટપાથ બનાવવામાં આવ્યો છે, જે ફૂટપાથ પર શાકભાજી, કેરી રસ, ફૂટની લારીઓ ખડકી દેવામાં આવી છે, ત્યારે વેપારીઓ દ્વારા ફૂટપાથ પર વેચાણ માટેનો સામાન મૂકી અને દબાણ કરવામાં આવી રહ્યા છે. ઉપરાંત દુકાનોની સામે પણ આડેધડ બાઇકો પાર્કિંગ કરવામાં આવતો હોય છે, જેને લઈ ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે વકરતી જાય છે. ઉપરાંત વીરપુર બસ સ્ટેન્ડ નવીનીકરણ કામ પ્રગતિમાં હોય, જેના લીધે વીરપુર બસ સ્ટેન્ડમાં અવર જવર કરવા માટે એક જ માર્ગ ચાલુ છે, જે બસ સ્ટેન્ડમાંથી બહાર નીકળતી બસોને વળાંક લેતા પણ અકસ્માત સર્જાય તેમ આડેધડ બાઇકો ભારે અડચણરૂપ બનતા હોય છે, જેથી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. આ માર્ગ પર અવરજવર કરતા મુસાફરોની દિવસે ને દિવસે મુશ્કેલીમાં વધારો થતો જોવા મળ્યો છે. ત્યારે ફૂટપાથ પર શાકભાજીની લારીઓ, પાણીપુરીની લારીઓ તેમજ કેરી રસવાળાએ અડીંગો જમાવ્યો છે, જેથી પથિકોએ સમસ્યા સાથે સમાધાન કરી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અનેકવાર અકસ્માત પણ સર્જાઈ ચૂક્યા છે, તેમ છતાં તંત્ર દ્વારા દબાણ હટાવવા કોઈ પણ પ્રકારની નક્કર કામગીરી કરવામાં આવતી નથી. સમસ્યાને હલ કરવા અગાઉ પણ રોડ વિભાગ દ્વારા ફૂટપાથ અને દબાણ ખાલી કરાવ્યા હતા. બાદમાં અધિકારીઓ અને નેતાઓના છુપા આશીર્વાદથી ફૂટપાથ ફરી ધમધમી ઉઠ્યો હોય તેવું પણ ચર્ચાય છે. આ વેપારીઓ પર કોની રહેમ નજર હશે તે પણ એક મોટો સવાલ છે. ત્યારે લોકો દ્વારા આડેધડ પાર્કિંગ કરતા અને વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવા લોકોની માંગ ઉઠવા પામી છે. Bureau report Sangitaben Parmar, Virpur, Mahisagar.